વડોદરા શહેરમાં ભારદારી વાહન ચાલકો બન્યા બેફામ. અંકોડિયા નજીક સિમેન્ટ મિક્સર મશીને એકનો ભોગ લીધો. નોકરીથી છૂટી ઘરે જતા આઈઓસીએલના કર્મચારીનું સિમેન્ટ મિક્સર મશીનની અડફેટે મોત નીપજ્યું હોવાનું સામે આવ્યું છે. બનાવને પગલે લોકટોળા એકઠા થઈ ગયા હતા. રોષે ભરાયેલા લોકોએ ભારે હોબાળો મચાવ્યો હતો. જવાહરનગર પોલીસે ઘટના સ્થળે પહોંચી મામલો થાળે પાડ્યો. રિપોર્ટર અનુપ લિંબાચિયા.
કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. આજે અકસ્માતમાં જે થયું છે, અંકોડિયાના રહેવાસી છે કાળીદાસભાઈનું અને એમના પરિવારજનો અને ગ્રામજનો આક્રોશમાં આવેલ, પણ એમને સમજાવી અમે કડક કાર્યવાહી કરીશું એટલે એ લોકો આગળની કાર્યવાહી અને પોતાના જે ભોગ બનનાર છે એમની વિધિ માટેને ગયેલ છે હોસ્પિટલ અને પોલીસ સ્ટેશને ફરિયાદ લેવાનું કામ ચાલુ છે અને કડક કાર્યવાહી કરવામાં આવશે.
ભારદારી વાહનો પણ અવરજવર વધુ છે ગામમાં.
કામગીરી ચાલુ છે રોડનું, એટલે ભારદારી વાહનોની અવરજવર છે, પણ હવે પોલીસ પેટ્રોલિંગ રાખી અને આ અવરજવર સીમિત કરવાના પૂરતા પ્રયાસો કરવામાં આવશે.